તો બધાને જય દ્વારકાધીશ કેતો.
કે તો એકવાર, એકવાર.
જય.
પ્લીઝ.
જય કૃષ્ણ ભગવાન.
જય કૃષ્ણ ભગવાન કે.
કૃષ્ણ ભગવાન.
કે વાહ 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 વાહ, જય કૃષ્ણ ભગવાન.
બાબા ઢોર સપટી બોર છોકરાને એક છોકરો કોઠી આડો કોઠી પડી અરે અરે બાબા સેડા મેળે જીરું હોપારી ખાય.
તો અત્યારે અમે જઈએ છીએ બગદાણે, હું, મારા મમ્મી ને પપ્પા. અત્યારે કેટલા, 5 વાગ્યા. બટ જવું છે, દર્શન તો કરીએ ને કંઈક કદાચ મેળામાં કંઈક કંઈક લઉં તો બતાવીશ, હું હું લઈશ ને બધું. ઓકે, અત્યારે તો ખેતરમાં જ છીએ ને આજે વરસાદ બહુ જ હતો, કાયમ વરસાદ, વાવણી લાયક વરસાદ હતો. હમણાં તો એક ધારા વાવણી લાયક જ વરસાદ થાય છે, પણ અમે બધું સોંપી દીધું છે. ઓકે, હા, કંઈક છે અમારા કંઈક રસ્તા ને ગોલુભાઈ હારે છે. નિહાર વટવો પડશે, કેમ કે બહુ જ ગારો છે. છી યાર, ડિસ્ગસ્ટિંગ. આમ જો, બધાના કપા કવડા મોટા મોટા થઈ ગયા ને, મારે તો હાવ ઝીણકા ઝીણકા કપા છે હજી. આ ઓલા પેલા માવટામાં બધા સોંપી દીધેલા છે. અત્યારે રસ્તા છે ને બહુ ખતરનાક છે, તમે જોઈ શકો છો. અત્યારે ગાડી ઊભી રાખવી પડી. જો ગાડી જઈશ, મતલબ મારે હેઠું ઉતરવું પડ્યું. ટ્રાફિક તો જોવો તમે, પછી ગયે, બહુ જ ટ્રાફિક છે. તો ફાઇનલી બગદાણામાં એન્ટર થઈ ગયા છે. મેન મંદિર ઓલી બાજુ છે, તો હું તમને ફટાફટ લઈ જવાનું, કાંઈ સંભળાશે નહીં. ઓકે, તો જો કેટલું મસ્ત અહીંયા છે, કેટલું બહુ જ ટ્રાફિક છે. તો હું તમને છે ને પછી મળું, કેમ કે અત્યારે ટ્રાફિક બહુ છે, કાંઈ સંભળાશે નહીં. અમે બગદાણેથી નીકળી ગયા છીએ બસ દર્શન કરવા, અને મેળામાં તો હું ગઈ જ નથી, કેમ કે બહુ વધારે ભીડ હતી. મને એમ હતું કે અત્યારે 5 વાગી ગયા એટલે કે બહુ ઝાઝી ભીડ ના આવ્યો, પણ હતી. એટલે સીધા દર્શન, માંડ માંડ દર્શન કર્યા અને પછી સીધા નીકળી ગયા અહીંયા. એટલે અંદર અંદર અંડરગ્રાઉન્ડ રસ્તો ગોતી લીધો, કેમ કે મેન રોડે તો હલાય એમ જ નથી.
તો અત્યારે અમે આવી ગયા છીએ ને કેટલું બધું ટ્રાફિક હતું. એટલે આટલું જ અમે કંઈક કીધું કે 5 વાગે આપણે જઈશું એટલે ટ્રાફિક એવું ઓછું થઈ જાય. પણ ટ્રાફિક તો 5 વાગે એમ તો પહેલાં કેટલું છે ભાઈ સાહેબ, બહુ ટ્રાફિક હતું. દર્શન તો માંડ માંડ થયા. સીધા પછી નાથી નીકળી ગયા તો પછી હું મેળામાં ગઈ જ નહીં કે ભાઈ મેળામાં તો જવાય એવું નથી, એની કરતાં આપણે થોડીક હાલીને ત્યાં તો થઈ ગયું કે નહીં. બહુ જ માણસ હતું, દર્શન તો માંડ માંડ થયા, પણ મજા આવી. છેલ્લે કેટલા દિવસથી હું બહાર જ નહોતી નીકળી ઘરથી, હું આજ તો જવું જ છે. મારા પપ્પા કહે તમારે આવવું હોય તો આવો, હું તો એકલો જવાનો છું. અને મેં કીધું તો એવું કરાય યાર, હાલો તો એમ મારે તો આવવું જ છે. તો વરસાદ હતો તો અત્યારે વરસાદ આવે એમ તો છે જ તે, પણ ચીલ ગાઈસ. ને તમે કમેન્ટમાં બતાવજો કે તમે કોઈ ગયા હો તો બગદાણા, કોણ કોણ બગદાણા આવ્યું છું એ પણ મને કમેન્ટમાં જણાવજો. ઓકે, સો બાય, મળી પાછા ફટાફટ નેક્સ્ટ વિડીયોમાં. તો બધાએ જય બાપા સીતારામ કોમેન્ટમાં લખી દેજો. ઓકે.